લીલા નારિયેળમાંથી ખીર બનાવવા માટે સૌથી પહેલાં આપણે જે લીટર દૂધ છે તેને ઉકાળવા મૂકી દીધું છે. આ દૂધ જે છે તે અડધું થાય ત્યાં સુધી આપણે આને ઉકાળીશું. દૂધ જ્યાં સુધીમાં ગરમ થાય છે ત્યાં સુધીમાં લીલા નારિયેળની આપણે છાલ ઉતારી લઈએ. કાજુ બદામની જે છે તેની કતરણ કરી લઈશું અને દૂધ નીચે ચોટે નહીં એના માટે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. આવી રીતનું જે પણ ફરતું દૂધ ચોંટી જતું હોય તેને ધીમે ધીમે આપણે ઉખાડીને અંદર સાથે ભેળવતા જઈશું. નારિયેળની છાલ આપણે કાઢી લીધી છે. હવે આપણે જે આ કાળી છાલ છે તેને પણ આપણે કાઢી લઈશું. હવે આ કોપરાની ઉપરની જે છાલ છે તેને આપણે કાઢી લઈશું. ચપ્પાની મદદથી આપણે આને કાઢી લેવાની છે. આવી રીતના આપણે છાલ કાઢી લઈશું. આને છાલ કાઢ્યા વગર પણ આપણે જો ખીર બનાવવી હોય તો આપણે બનાવી શકીએ છીએ. લીલા ટોપરાની છાલ કાઢી લીધી છે. હવે આપણે આને છીણીની મદદથી છીણી લેવાનું છે. આવી રીતના બધું જ ટોપરું આપણે છીણી લઈશું. લીલું નારિયેળ જે છે તે આપણું છીણાઈ ગયું છે અને દૂધ પણ ઉકળી ગયું છે. હવે આ લીલું નારિયેળ છીનેલું તે આપણે દૂધની અંદર નાખીશું. દૂધ આપણું ઉકળીને અડધું થઈ ગયું છે. હવે આપણે આની અંદર લીલું નારિયેળ નાખીશું. હવે પાંચથી દસ મિનિટ આપણે આને પકવવા દેવાનું છે.
કેસર અને કાજુ બદામ આપણે લઈશું, તેને પણ આપણે ઉકળવા દઈશું. કેસર દૂધમાં ઓગળીને કલર સરસ પકડાય અને સ્વાદ પણ સારો આવશે. હવે સ્વાદ અનુસાર આપણે ખાંડ નાખવાની છે. લીલું નારિયેળ જે છે તે ગળપણવાળું હોય છે, એના હિસાબે આપણે સ્વાદ અનુસાર જ આપણે ખાંડ લઈશું. હવે આપણે પાંચથી દસ મિનિટ માટે આને ઉકળવા દઈશું. ખીર આપણી જે છે તે તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ આપણે બંધ કરી દઈએ અને ઠંડુ થાય પછી આપણે આને પીરસીશું. આ આપણી સરસ મજાની ખીર તૈયાર થઈ ગઈ છે. કાજુ બદામ એની ઉપર હવે નાખીએ. કેસર છે તે લઈશું.